જામનગર કાલાવડ નવા ગામમાં ગરબીની બાળાઓ દ્વારા મનમોહક રાસ રજૂ કરાયો. ગરબીની બાળાઓ દ્વારા મોગલમાનો રાસ રજૂ કરવામાં આવ્યા. લોકોના મન જીતી લીધા. બાળાઓ દ્વારા વર્તમાન પરિસ્થિતિના આધીન દીકરી વહાલનો દરિયો જેનું નાટક પણ રજૂ કરવામાં આવ્યું. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં ગરબીની બાળાઓએ મનમોહક રાસ રજૂ કરી લોકોના મન જીતી લીધા. હાલ તો સમગ્ર રાજ્યમાં નવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ગરબી રમતી બાળાઓ દ્વારા પોતાની કાલી ઘેલી ભાષામાં માતાજીને રીઝવવાનો પ્રયાસ કરે છે. ત્યારે આજે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં ખોડિયાર ગરબીની બાળાઓએ મનમોહક રાસ રજૂ કરવામાં આવ્યો. ગરબીની બાળાઓ દ્વારા મોગલમાનો રાસ રજૂ કરવામાં આવ્યો. લોકોના મન જીતી લીધા. સાક્ષાત મોગલમાના રાસ રમતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. બાળાઓ દ્વારા અનેક રાસ કરી માતાજીને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવે છે. બાળાઓ દ્વારા વર્તમાન પરિસ્થિતિના આધીન દીકરી વહાલનો દરિયો જેનું નાટક પણ રજૂ કરવામાં આવ્યું. હર્ષલ ખંધેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.